टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચાર સાથે કરીએ. ગાંધીનગરમાં પોલીસ ભરતીની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરતીની શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયાર રાખવા માટેની સૂચના અપાઈ. બિન હથિયારી પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ભરતી થશે. પોલીસ કમિશનર સહિત પોલીસ ટ્રેનિંગના આચાર્યોને પરીક્ષા માટે જાણ કરવામાં આવી છે. બિન હથિયારધારી પીએસઆઈ અને લોકરક્ષકની શારીરિક કસોટીની પરીક્ષા 8મી જાન્યુઆરીએ થઈ શકે છે. આગામી 2 માસ સુધી પરીક્ષા ચાલે તેવી પણ શક્યતા. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષે આ જાહેરાત કરી છે. વડોદરા શહેર, અમદાવાદ શહેર, રાજકોટ, જુનાગઢ અને ગાંધીનગરને આ જાણ કરવામાં આવી. મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, જામનગર, અમદાવાદ, સેજપુર, બોઘા એસઆરપી ગ્રાઉન્ડ તેમજ ગોધરા, નડિયાદ, ગોંડલ અને સુરત ખાતે ગ્રાઉન્ડ તૈયાર રાખવાની સૂચના આપવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મલ્હાર વોરા ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયાર રાખવાની સૂચના આપી દેવામાં આવી છે. શું વધુ જાણકારી આ પરીક્ષાને લઈને?
જો નજર કરવા જઈએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ દ્વારા જે છે તે મહત્વની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. જાહેરાત જે છે તે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળની શારીરિક કસોટી જે છે તેના માટે તમામ પોલીસ કમિશનર, એટલે કે જ્યાં જ્યાં પરીક્ષા યોજાવાની છે વિવિધ શહેરો અને જિલ્લાઓમાં, ત્યાં આગળના પોલીસ કમિશનર સહિત એસપી, ડીવાયએસપી અને જે ટ્રેનિંગ સેન્ટર હોય ત્યાં આગળના આચાર્યોને સૂચના આપીને ગ્રાઉન્ડ જે છે તે તૈયાર રાખવાની સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. આ ઉપરાંત આગામી 8મી જાન્યુઆરીથી પરીક્ષાનો આરંભ થાય તે પ્રકારની હાલ શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે અને આ પરીક્ષા જે છે 2 માસ, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિના સુધી આ પરીક્ષાનું આયોજન જે છે તે હાલના તબક્કે કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને રવિવારના દિવસે આ પરીક્ષા ન યોજવાની પણ જે છે તે સૂચના આપવામાં આવી છે. એટલે કે સોમવારથી લઈને શનિવાર સુધી જે છે તે આ પરીક્ષાનું આયોજન રહેશે, શારીરિક પરીક્ષાનું. જેથી વિદ્યાર્થીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ શારીરિક કસોટી આપવા ઈચ્છતા હોય તેઓ જે છે તે તૈયાર રહે. પરીક્ષાની તમામ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે પોલીસ ભરતી બોર્ડ દ્વારા અને આગામી 8મી તારીખથી પરીક્ષા જે છે તેનો આરંભ થશે. તેની સત્તાવાર રીતે ઉમેદવારોને જે છે તે જાણ કરવામાં આવશે. જોઈએ.
આભાર મલ્હાર, જોડાયા અને જાણકારી આપી તે માટે.